jamnagar ની જાહેર જનતાને બધાને ખૂબ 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 જય સિયારામ, જય હનુમાન. આપ જાણો છો કે આજે મોટામાં મોટો આ મંદિરનો તહેવાર છે. આ મંદિરને તો શરૂઆત કર્યા છાસઠ વર્ષ પૂરા થાય છે અને ભગવાન શ્રી હનુમાનજી મહારાજની હુકમથી અહીંયા એ બિરાજેલા છે. પૂજ્ય પ્રેમ ભિક્ષુ મહારાજ જ્યારે બિહારમાં હતા ત્યારે અહીંયા આવ્યા હતા અને દ્વારકા એમને ખૂબ પસંદ પડ્યું એટલે jamnagar હોય રોકાઈ ગયા હતા અને આજ દિવસ સુધી અખંડ ચાલે છે. jamnagarમાં અખંડ ચાલે છે એવું નથી, પણ jamnagar સિવાય રાજકોટ, ભાવનગર, પોરબંદર, જુનાગઢ, વેરાવળ વગેરે પંદર સેન્ટરોમાં આ પ્રમાણે ચોવીસ કલાક ધૂન ચાલે છે અને ચોવીસ કલાકમાં એક મિનિટ બંધ આ ધૂન નથી થઈ. અમે જ્યારે અહીંયા દેકારો થતો હતો ત્યારે પણ અમે ખૂબ અહીંયા મહેનત કરી અને ધૂન ચાલુ રાખી હતી અને જે દિલ્હી સુધી જઈ અને પરમિશન લીધી હતી અને ચોવીસ કલાક અખંડ ધૂન ચાલુ રાખવા માટેની મંજૂરી અમને મળી હતી. એ એ માત્ર આ ઠાકોરજીની કૃપા છે અને આ ઠાકોરજી jamnagarની પ્રજાને જ્યાં સુધી એ બિરાજે ત્યાં સુધી વાળ વાંકો ન થાય એની અમે અમને ચોક્કસ ખાતરી છે. એટલે jamnagarની જાહેર પ્રજાને હું વિનંતી કરું છું કે હંમેશા આવો અને રાતના રામધૂન લ્યો. ચોવીસ કલાક રામધૂન અહીંયા ચાલુ છે. ચોવીસ કલાક આપ ગમે ત્યારે પધારી શકો છો અને રામ નામ લઈ શકો છો.
સાહેબ, આપનું નામ?
મારું નામ વિનુભાઈ તન્ના, હું આ મંદિરનો મંત્રી છું.